નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી યથાવત રાખવામાં આવી છે. આજે શહેરના વિદ્યાનગર વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના વિદ્યાનગર વિસ્તારમાંથી કેબિનનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કેબિન મૂકવા માટે બનાવવામાં આવેલ ઓટલો પણ તોડી પાડવામાં આવ્યો હતો. શહેરમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી યથાવત રહેશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.